જેતપુર શહેરમાં નવાગઢ વિસ્તારની કેનાલ કાંઠે એક અજાણ્યા યુવકના ગળાના ભાગે તીક્ષ્ણ હત્યારના ઘાના નિશાન વાળી લોહી નીકળતી લાશ મળી આવતા ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક તપાસ કરતા મૃતક યુવાન ઉત્તર પ્રદેશનો રહેવાસી હોય, જેનું નામ સંજય કુમાર શ્રી રામ કબીર જાણવા મળેલ. તે સાડીના કારખાનામાં કામ કરતો, પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ થતા તેની સાથે કામ કરતા ઉત્તર પ્રદેશના જ વતની આશીષ નંદકિશોર અવસ્થી અને રામચંદ રામરતન બિસ્કર બંને મળીને તેને તીક્ષ્ણ હથિયાર વડે સંજય કુમારના ગળા ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી જાનથી મારી નાખી પુરાવાનો નાશ કરવા મોટરસાયકલ પર લઈ જઈને નવાગઢ કેનાલ કાંઠે ફેંકીને જતા રહેલ. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એમ ઠાકોરના માર્ગદર્શન હેઠળ તેમની ટીમ દ્વારા ગણતરીની કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડીને ગુનાની ભેદ ઉકેલવા માટે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ હતું. Reporter Yunus Gori, news seven India, Jetpur.